ઓગણીસ બાર બે હજારના પચીસના રોજ રિલીઝ કરવામાં આવી રહી છે તો મિત્રો વિક્રમ ઠાકોરની આ ફિલ્મ અનેક થિયેટરમાં રિલીઝ કરવામાં આવવાની છે તો મિત્રો વિક્રમ ઠાકોરની પ્રીત જન્મોજન્મની ભૂલાશે નહીં આ ફિલ્મ ફરીથી રિલીઝ કરવામાં આવી રહી છે અને મિત્રો આ ફિલ્મ જબરજસ્ત અને જોરદાર ધૂમ મચાવશે તો મિત્રો વિક્રમ ઠાકોરની પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં આ ફિલ્મ જોવાનું ભૂલતા નહીં અને મિત્રો વિક્રમ ઠાકોરની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો તેમ મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો જય માતાજી